ડીસા પાટણ હાઈવે ઉપર ભારે વાહનોનો કહેર જોવા મળ્યો છે. બે ફાર્મ ટ્રેલર ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા છે. ભોપનગર ફાટકથી રેલવે સ્ટેશન ચાર રસ્તા પાસે અકસ્માત કર્યો છે. સ્થાનિક લોકોએ ડમ્પર ચાલકને ઝડપી અને લોકોએ તેને પાઠ ભણાવ્યો છે. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. સંવાદદાતા વસંત ફોનલાઈનથી જોડાયા છે. જી વસંત, આ ઘટનાને લઈ શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? પોલીસ કાર્યવાહી કરવામાં આવી છે, શું વધુ વિગત?
મહત્વની વાત છે કે ડીસા પાટણ હાઈવે ઉપર બેફામ બનેલા જે ડ્રાઈવર છે, જે ડમ્પર ચાલક છે, તેનો ત્રાસ વધ્યો છે, જેને લઈને જ આજે બેફામ બનેલા જે ડમ્પર ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા છે. મહત્વની વાત છે કે ડીસાના જે ભોપાનગર ફાટક વિસ્તાર છે, રેલવે સ્ટેશન નજીક ચાર રસ્તા જે પડે છે ત્યાં વાહન ચાલકોને અડફેટે લીધા. મહત્વની વાત છે કે સ્થાનિક ચાલકોએ ડમ્પર ચાલકને ઝડપી પાડ્યો છે. હાલ તો જે ડીસા દક્ષિણ પોલીસ છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે. મહત્વની વાત છે કે સ્થાનિક લોકોએ આ સમગ્ર વિડીયો પણ વાયરલ કર્યા છે. જો કે જે રફતારનો કહેર કરવામાં આવે છે તેવા ડમ્પર ચાલકો અવારનવાર અકસ્માતો સર્જતા હોય છે, પરંતુ હાલ તો અનેક જે વાહનો છે તેને અડફેટે લેતા જે જે ડમ્પર ચાલક છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે.
જી વસંત, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો પોલીસે આ અંગે વધુ કાર્યવાહી શરૂ કરી છે.